ઘરનું ખાને, તને શું વાંધો છે? જબો ઉતારી નાખ્યો, લ્યો હાલો એમ કરીએ, બીજું હું આનો શું ભરોસો સાહેબ? આનો શું ભરોસો? એક એનાથી મને સરસ વાત ગમે મિત્રો, આપણા દાંપત્ય જીવનમાં ઉતારવા જેવી છે સાહેબ. આ દેશ જેવું દાંપત્ય જીવન ક્યાંય છે નહીં. આ ભારત જેવું દાંપત્ય જીવન ક્યાંય નથી, ગુજરાત જેવું તો ક્યાંય નથી, એમાં સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર છે સાહેબ, આ ધરતી જેવી ક્યાંય નથી. એનો એક પ્રસંગ મને ગમે છે, મારા આનંદ ખાતર કહું છું. એક પુરુષની પત્ની ગાંડી થઈ ગઈ સાહેબ, બહુ સરસ વાત, આ બનેલી હકીકત છે એટલે કહું છું. મગજમેટ થઈ ગઈ એટલે એના મિત્રો બધા મીંડ્યા કહેવાય, તારી પત્ની ગાંડી થઈ ગઈ? તો પુરુષ શું કહે છે ખબર? ના ના, ગાંડી નથી. બહુ ઝીણી વાત છે, જો સમજાય, જીવનમાં ઉતરી જાય તો બહુ તમને અંજવાળા, તમને એમ થઈ જાય કે ના, આનું નામ લોક સંસ્કૃતિ કહેવાય સાહેબ. પુરુષ કે ગાંડી નથી થઈ ગઈ, બીમાર છે એટલે. પણ બીમાર હોય તો બીજી હોસ્પિટલ, આ તો ગાંડાની હોસ્પિટલમાં છે તારી પત્ની. તો કે નહીં, એમાં નથી, ગાંડ પણ નથી, બહુ બીમાર થઈ ગઈ છે અને ત્યાં દાખલ કરી છે. અરે કે ભલા માણા હું કામ બનાવ્યું છું, ગાંડી થઈ ગઈ તોય. અને પછી શું કહે છે ખબર? તો એમ કરો, તમને જો માને એમ ન આવે ને તો મારા ઘરે આવો, હું કાલે ટિફિન દેવા જવાનો છું, તમને ખબર થઈ જાય. ગાંડાની હોસ્પિટલે પોતાનો પતિ ટિફિન દેવા આવે છે. જેવું ટિફિન આમ આપ્યું છેટેથી અને ટિફિન ખોલી અને ઢાંકણું પોતાના પતિને માથામાં માર્યું, એટલે તરત જ ઓલા મિત્રો બોલ્યા કે જો છે ને ગાંડી. તો કે ગાંડી નથી, ગાંડી નથી એટલે મને ટિફિન માર્યું, નકર તો તમને ન મારે. મારી પત્ની ગાંડી નથી એટલે મને ઓળખીને ટિફિન માર્યું છે, નકર તો ગાંડી હોય તો તમને ન મારે. આ દાંપત્ય જીવન છે સાહેબ, આ દેશનો છે, આ દેશ છે સાહેબ. મને એક વાત ગમે છે કરીને હું જે મૂળ વાત ઉપર આવું, પણ તોતડી જીભ હોય ને, તોતડી જીભ, આપણી તોતડી જીભ, તો એ આપણો વાંક નથી, કુદરતની દેન છે કે જીભ તોતડી આવી આપણને. તોતડી જીભ એ કુદરતની દેન છે, પણ તોછડી જીભ કરવી ને એ આપણો વાંક છે સાહેબ. તોતડી જીભ કુદરતની દેન, પણ તોછડી જીભ કરવી આપણો વાંક છે. અને બીજી વાત, જીભમાં કંઈક ઘા લાગ્યો હોય, જીભમાં કંઈક વાગી ગયું હોય તો એની રૂજ તરત આવી જાય, પણ જીભના ઘા જેને લાગે એની રૂજ કોઈ દી ન આવે સાહેબ. એટલે કીધું એવા વેણ ન કાઢો કોઈના દિલમાં ઠેસ વાગે. એટલે મારે એક પ્રસંગ કેવો છે, આ ડાયરો છે, બનેલી હકીકત છે. આ રાજ સીતાપુર સુરેન્દ્રનગર પાસે મનુભાઈ ગઢવીનું ગામ છે. અને મનુભાઈ ગઢવીના દીકરાને તમે ઓળખ, નવી જનરેશન ઓળખે, સંજય ગઢવી, જેણે ધૂમ 1 અને ધૂમ 2 બનાવી હિન્દી ફિલ્મ, એનો ડાયરેક્ટર.
એ મનુભાઈ ગઢવીએ સોના વટકડી નામનું પુસ્તક લખ્યું છે. એમાં એના ગામની એને વાત લખી છે, મારે તમને કહેવી છે. મનુભાઈ કે હું મુંબઈથી રાજ સીતાપુર આવ્યો ને એમ એક ભાઈ આવીને મને એટલું કીધું કે ભાઈ એ જોવાનો વાતો કરો, બહુ શાંતિ રાખો, કે ફલાણા ભાઈને ઘરેથી બેન ગુજરી ગયા. ઓહો, શું બીમાર હતા? 4-5 ત્યાં બીમાર હતા, ગુજરી ગયા. એટલે મનુભાઈ કે મારો મિત્ર, એટલે હું તરત જ થોડીક વાર બેહીને પાછો એની શમશાન યાત્રામાં ગયો. શમશાન યાત્રા નીકળી, શમશાનમાં આવી, ચિતા ખડકાણી, બેનનો મૃતદેહ રાખ્યો ત્યાં, અગ્નિ પેટાવી. અગ્નિ જેમ જેમ શરીર બાળવા માંડી, પણ 3-3.5 કલાકનો સમય થયો ને તારે એક ભાઈ આવીને પૂછે છે, કેટલી વાર છે ભાઈ? આ તો બહુ વાર લાગી, 3.5 કલાક જેવું થઈ ગયું. એટલે જે નાના શમશાનમાં ચિતામાં જે જાણકાર માણસો હોય ને, તલ નાખતા હોય, ઘી નાખતા હોય, એમાં એક ભાઈએ કીધું કે ભાઈ ઓલું જો થોડી ગાંઠ એટલી છે ને એ કેમે સળગતી નથી, તલ નાખીએ છીએ એમાં અમે ઘી નાખીએ છીએ તો એ નથી બળતી. આવેલ માણસે એટલું કીધું, એ નહીં બળે. હે કે એ નહીં બળે? કે કેમ? એ આ બેનને હું ઓળખતો હતો, હું આહિર છું, એ મારી જીભની માનેલી બેન હતી. એની હાહુઈ એકવાર મેણું માર્યું ને કે નભાઈ તું કાલ વહેલી ઉઠજે, તેદીની ગાંઠ વળી ગઈ છે ને એ નહીં બળે ભાઈ, એ નહીં બળે, તમે કાંઈ રહેવા દો. જીભના જેને વેણ વાગ્યા એ કોઈ દી ઘા રૂજાય નહીં સાહેબ. કહેવાનો મારો અર્થ, ભારતની આરી નારી મહાન છે. એટલે કહેવાનો મારો અર્થ, રોટલો મોટો એ માણસ મોટો, રોટલો મોટો તો ઘરના માણાથી થાય સાહેબ. ઘરમાં એક ટાણાનું અનાજ ન હોય અને જે ભાણું પીરસી દે ખબર ન પડે એમ એને અર્ધાંગના કહેવાય છે. કહેવાનો મારો અર્થ કે ભૂમિનો જાકારો એને પાણીનો માકારો રે, ભૂમિનો જાકારો એને પાણીનો માકારો રે. પણ એ જીયન આહીરડે એ દીધો તો રૂડો આવકારો, જીવે માતાજી તારો દીકરો રે. એના પિતાએ ઉપાડ્યો એને પરબારો, જીવે માતાજી તમારો દીકરો રે. એ જ દેવકીજી તારો દીકરો રે. હા, બહુ ટાઈટ આવ્યો, હાર છે હાવ. આ તો બરફના ગાંગડા હોય એવું થઈ ગયું. ક્યાં વાત! ભૂમિનો જાકારો એને પાણીનો મકારો, પણ પછી નંદ બાવા હીરે કીધું કે જીવન પધારો. નંદ બાવાને નેહડે પ્રભુ આવ્યા. શું કામ? ત્યાં સંસ્કારનો પુંજ હતો સાહેબ. માલધારીઓ હતા, મયારું કરી અને જીવન ગુજારતા હતા, પણ સંસ્કાર હતા એટલે ત્યાં ઈશ્વરને આવવું પડ્યું. અને કેવી રીતે આવ્યા? હે, મથુરાની જેલમાંથી વસુદેવ ટોપલા મૂકીને લઈ આવે છે. એક વાત મને બહુ ગમે છે કે સાત સાત ધાબા દેવકીજીને સામે દીકરાને કંસ સંતાન જન્મે મારી નાખે, બીજું સંતાન જન્મે મારે, હાથ હાથ ધાબા થયા લોહીના. કેટલી કરુણામાં કૃષ્ણ પ્રગટાય છે. હે, અને પછી નંદ બાવાને નેહડે એ બાળ લીલા કરે છે. પગે ઘૂઘરીયું બાંધી હોય, આટા મારતો હોય, અને ચિત્ર જોઈ અને દુલા કાગ નંદરાણીને કહે છે કે કેટલા જન્મની એ કમાણી રે નંદરાણી તારા આંગણા રે. એ બાપુ, બાપુ રે બધાનો ઈ તો તારો બેટો રે નંદરાણી તારા આંગણા રે. કેટલા જન્મની એ કમાણી રે નંદરાણી તારા આંગણા રે. જો જો ક્યા વાત! આ માયું લાખ માયા લાખ મેળવે, દુનિયામાં જાજુ જો જીવાન. આ માયા જાજી મેળવે, આ દુનિયામાં જાજુ જો જીવાત, તો તો ઓલા નંદ તણા કોઈ દી ન થાત. એ ઓલા મહાને ડેરા માનડા. ક્યા વાત! મદના કર મન में, મિથિયા ધન में, जोर बदन में, जोबन में। क्या बात! મદના કર મન में, મિથિયા ધન में, जोर बદન में, જોબન में, સુખ હે ન સપન में, જીવન જન में, ચપલા તન में, જન જન में। हाँ, तजवेर वतन में, द्वेष धरन में, नाहक उनमें तलसाना, चित चेत सियाना, फिर नहीं आना, जुग में आखिर मर जाना भाई, जुग में आखिर मर जाना। क्या बात! ધન્યવાદ બાપ, તમને ભગવાને આપ્યું છે. ગૌશાળાની માલિપા એટલા ઉદારતાથી આપ આપો છો, એનું અનેક ગણું મા ભગવતી તમને દેશે, 100%. બાપુ રે દુનિયાનો ઈ તો તારો બેટો રે નંદરાણી તારા આ માગના રે જી. કેટલા જન્મની રે કમાણી રે માં ભાજી તારા માગણા રે જી.
આ ગાયુના ગોવાળ ગૌશાળા માટે છે. ગાયું એ આપણી મા છે. આપણે ત્યાં કૂતરા જે પાળે છે ને આલસેશન, કે આપણી પરંપરા નથી, તો અંગ્રેજો આપણે કાપડામાં દેતા ગયા. આપણે કૂતરાને પાળીએ, ભાઈ હમણાં રહેવા દે મિત્ર, ગીત ગીત હાલે તાર લઈ જાય છે ને દઈ જાય છે પાછું બે. આપણે કૂતરાનું જતન કરીએ, એને ધ્યાન રાખીએ, પણ 80 લાખની વાહેલી સીટમાં આલસેશન કૂતરું એકલું બેઠું હોય અને માવતરને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો હોય, એ સંસ્કૃતિનો આ દેશ નથી. આ તો દેશ અદ્ભુત કૃષ્ણની સંસ્કૃતિનો દેશ છે. યદુવંશ ગાયુના ગોવાળ સાહેબ. મને એક ભરવાડે બહુ સરસ વાત કરી હતી, આપને કહું બનેલી હકીકત. મને કે ભીખુદાનભાઈ, હું જ્યારે ધણ બેઠું હોય વડલાને છાંયે ગાયુંનું, અને પછી હું ટીમણ કરી, ટીમણ કે ને આપણે જમવાનું, ટીમણ કરી અને બેઠા વારીને બીડી હરગાવીને બેહું ને તો ગાયું બેઠી બેઠી આંખું વીચીને ઓગાળતી હોય ને, તે મને કે મને એમ લાગ્યા કરે ગોકુળના સ્મરણો ન ઓગાળતી હોય એવું મને લાગ્યા કરે છે. હે, બહુ સાચી વાત છે. હું જે વાત કરું છું 5,750 વર્ષ પહેલાની વાત છે, પણ આજે મારે તમારા રૂવાડા જો ઊભા થતા હોય એનું કારણ ગાય આપણી મા છે, ધરતી પણ આપણી મા છે, જન્મ દેનાર પણ આપણી મા છે, અને ગુજરાતી ભાષા પણ આપણી મા છે. હું તો ઘણીવાર એમ કહું છું, યુવાનો તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો, જીન્સ પહેરો, પેન્ટ પહેરો, પણ ગુજરાતી ભાષાનું જતન કરો સાહેબ. અને બીજું, હું કોનો દીકરો છું, મારું મોહાળ કોણ છે, એ માણસે ભૂલવું ન જોઈએ. હું તમને એક દાખલો આપી દઉં. સોનાને એકવાર પિત્તળે એટલું કીધું કે મને તારામાં ભેળવી લે ને. સોનાને પિત્તળે કીધું કે તું પીલું હું પીલું, મને તારા ભેળવી લે ને, તારો વજન વધી જાય. કે હોનું કે એ વાત તારી સાચી, વજન વધી જાય પણ કેરેટ ઘટી જાય એનું શું એમ? હે, એટલે જે તે પરિસ્થિતિની માલિપા હું અને તમે જીવીએ મિત્રો, પણ સંસ્કારના કેરેટ નો ઘટવા જોઈએ. બાપ, હું કોણ છું, કોનો દીકરો છું, મારી પરંપરા શું છે, એ તો આપણે જાળવવી જોઈએ. એટલે આપણે તો કહે છે ને, હે.